Hello everyone, welcome to my kitchen. તો મિત્રો, આજે હું તમારી સાથે શેર કરવાની છું સિંગના દાણાની કઢીની રેસીપી. તો આ કઢી ખાવાની ખૂબ જ મજા આવે તેવી છે, એકદમ ટેસ્ટી એવી છે. રોટલા સાથે ચોળીને તમે ખાઈ શકો તે એકદમ ટેસ્ટી છે. તેને બોળીને પણ ખાઈ શકાય એવી એકદમ ટેસ્ટી આ કઢી છે. તો મિત્રો, આ રેસીપી એન્ડ સુધી જરૂરથી જોજો, સ્કીપ બિલકુલ પણ નહીં કરતા. અને મિત્રો, મારી ચેનલમાં હજી સુધી તમે નવા હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મારા આવા જ નવા વિડીયોને જોવા માટે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો, જેથી કરીને તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળે. તો ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો તમે જોઈ શકો છો કે મેં અહીંયા છાશ લીધી છે, બહુ ખાટી પણ નહીં અને બહુ મોળી પણ નહીં. અને તેમાં મેં ત્રણ ટેબલ સ્પૂન જેટલો ચણાનો લોટ એડ કરી અને આ રીતના મિક્સ કરી લીધો છે અને તેમાં ગઠ્ઠા ન રહે ત્યાં સુધી મેં તેને મિક્સ કરી લીધો છે. તેના માટે મેં અહીંયા એક વાટકા જેટલો સિંગના દાણાનો ભૂકો લીધો છે, તેને મેં ખાયણીના મદદથી ખાંડી લીધો છે. લીમડો લીધો છે, મેથી દાણા લીધા છે, લસણવાળી ચટણી લીધી છે અને અહીંયા મેં પાણી લીધું છે. તો ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો ગેસ ઓન કરીશું, બાઉલ મૂકીશું, ત્રણ ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરીશું. તેલની જગ્યાએ તમારે ઘી પણ એડ કરી શકો છો. તો એક ટેબલ સ્પૂન જેટલી રાઈ એડ કરીશું. હવે આપણી જે રાઈ છે તે ફૂટવા લાગી છે, તો તેમાં એક ટેબલ સ્પૂન જીરું એડ કરીશું. તો તેમાં હવે આપણે મેથી દાણા લીધેલા છે તે એડ કરીશું. એક ટેબલ સ્પૂન હિંગ એડ કરીશું. એક ટેબલ સ્પૂન હળદર પાવડર એડ કરીશું. લીમડાના જે પાન લીધેલા છે તે એડ કરીશું. ચપટી જેટલો ગરમ મસાલો એડ કરીશું. તો અહીંયા જે મેં છાશ લીધેલી છે ચણાના લોટમાં મિક્સ કરેલી તે એડ કરીશું. પાણી એડ કરીશું.
સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. જેટલું તમને ગળ્યું ભાવતું હોય તેટલો આપણે ગોળ એડ કરીશું. સિંગના દાણાનો ભૂકો જે લીધેલો છે તે એડ કરીશું. મિક્સ કરી લઈશું અને એકદમ આપણા જે સિંગના દાણા છે કઢીમાં બફાઈ જાય ત્યાં સુધી તેને આ રીતના હલાવતા રહીશું અને આપણી કઢી જે છે સિંગના દાણાની તે ઘટ થઈ જાય ત્યાં સુધી તેને આપણે આ રીતના મીડિયમ ગેસની ફ્લેમ ઉપર શેકાવા દઈશું અને ઘટ થવા દઈશું. લસણવાળી ચટણી એડ કરી દઈશું, બે ટેબલ સ્પૂન જેટલી, જેટલું તીખું ભાવતું હોય તેટલી એડ કરવાની. ધાણા જીરું પાવડર એડ કરીશું એક ટેબલ સ્પૂન જેટલો. મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણી કઢી જે છે તે એકદમ સરસ ઘટ એવી અને એકદમ સરસ બનીને રેડી થઈ ગઈ છે. તો હવે તેને આપણે એક બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું અને ગેસ જે છે તેને ઓફ કરી દઈશું. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણી શીંગના દાણાની કઢી એકદમ સરસ એવી બનીને રેડી થઈ ગઈ છે. તો આ રેસીપી ઘરે બનાવવાની એકવાર જરૂર ટ્રાય કરજો, ખૂબ જ ટેસ્ટી અને સ્વાદિષ્ટ એવી લાગશે. અને મિત્રો, હવે આપણે નવા વિડીયો સાથે ફરી મળીશું. Thank you for watching.